તો ધોધમાર વરસાદ બાદ સ્માર્ટ સિટી સુરતની પણ સુરત બગડી છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતા ભારે હાલાકીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. અનેક સોસાયટીઓની અંદર પાણી ફરી વળ્યા છે. વાહનો જળભરાવની અંદર બંધ પડતા ભારે હાલાકીનો લોકોને સામનો કરવો પડી રહ્યો છે. 24 કલાકનો સમય પણ વીતી ગયો તેમ છતાં પાણી હજુ ઓસર્યા નથી. મેયર દક્ષેશ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. પાણીના નિકાલ બાદ સાફ સફાઈ કરી દવાનો છંટકાવ કરવાનો તેમણે આદેશ આપ્યો છે.
સુરત શહેરમાં ખાડીપુરની પરિસ્થિતિનું જે નિર્માણ થયું હતું અને હાલ વાલક સહિતના વિસ્તારમાં લોકોને હાલાકી પડી હતી. હાલ મેયર છે વિઝિટ કરવા માટે આવ્યા છે. સાહેબ, ખાડીપુર આવ્યું આ વિસ્તારમાં, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા, દુકાનમાં. હાલ હવે કઈ રીતના આદેશો છે, કઈ રીતે આપ લોકો સાથે મુલાકાત કરી, લોકોએ શું કહ્યું?
અત્યારે તમામ તંત્ર સફાઈની કામગીરીમાં અત્યારે લાગ્યું છે. જે જગ્યાએ પાણી ઉતરી રહ્યા છે ત્યાં દવાનો છંટકાવ અને સફાઈની કામગીરી અત્યારે સોસાયટીમાં ચાલી રહી છે. જ્યાં અત્યારે જ્યાં પાણી નથી ઉતર્યા એવી 2-3 સોસાયટી છે. વાલમનગર ઉપરવાસમાં પલસાણા બારડોલીનું જે સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી છે એ પેરેલલ ખાડી માર્ગે સુરતમાં આવતું હોય છે, એટલે એ ખાડી અત્યારે પેરેલલ જઈ રહી છે. એટલે નીચાણવાળી આ 3-4 સોસાયટીમાં અત્યારે પાણી નથી ઉતર્યા, પણ સાંજ સુધીમાં આ વિસ્તારમાં પણ જેમ જેમ ખાડીનું લેવલ ઓછું થાય તે પ્રમાણે આ વિસ્તારના પાણી ઉતરશે.
સાહેબ, લોકોની એક વાત છે, ગયા વર્ષે પણ તંત્રએ દાવો કર્યો હતો ખાડીનું ડ્રેજિંગ કરાશે, પોળી કરાશે, હજુ કંઈ થયું નથી. લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે તંત્ર સામે. હવે લોકોને શું જવાબ આપશો?
આપ શ્રી સુરતમાં જ રહો છો. જૂન મહિનામાં જે વરસાદ પડે એ સુરતના મોન્સૂનનો 33% જેટલો વરસાદ 2 દિવસમાં વરસી પડ્યો છે. એ કુદરત સામે ઘણીવાર આપણે સૌ કંઈ કરી શકતા નથી, તેમ છતાં પણ તંત્ર ખડે પગે લાગ્યું છે. તમામ વિસ્તારમાં 80% જેટલી સોસાયટીમાં અત્યારે પાણી ઉતરી ગયા છે, ત્યાં સફાઈની કામગીરી શરૂ છે. પલસાણા અને બારડોલીનો સ્ક્રેચમેન્ટ એરિયાનો 100 કિલોમીટર જેટલો એરિયા છે એ તમામ પાણી ખાડી માર્ગે સુરતમાં આવતું હોય છે. તેના હિસાબે જે પાણીનું લેવલ છે પેરેલલ જઈ રહ્યું છે. આજે સવારે જ 10 ઇંચ જેટલો વરસાદ ઉપરવાસમાં પડ્યો છે, એ બધું જ પાણી અત્યારે સુરતમાં સીમાડે ખાડીમાં જઈ રહ્યું છે. એટલે સીમાડા ખાડી અત્યારે લેવલ ટુ લેવલ જઈ રહી છે. સીમાડાની આજુબાજુ જે સોસાયટી છે તેમાં અત્યારે પાણી નથી જઈ રહ્યું ખાડીના હિસાબે.
સાહેબ, સુરતના રસ્તાઓ હાલ વરસાદે સુરતની સુરત બગાડી છે. રસ્તા પર ભૂવા પડ્યા છે, ક્યાંક રસ્તા તૂટી ગયા છે, બીજી તરફ કેટલાક વિસ્તારમાં પાણી છે, રોગચાળાની સમસ્યા પણ ઉદ્ભવી શકે છે. આ તમામ સમસ્યાનું હવે કઈ રીતે નિરાકરણ કરશે અને એસએમસી કઈ રીતે કામગીરી કરશે?
અત્યારે તમામ ઝોનલ ઓફિસરોને સૂચના આપી દેવામાં આવી છે. જે વિસ્તારમાં પાણી ઉતરી રહી છે તે તમામ સફાઈની અને દવા છંટકાવની કામગીરી અત્યારે જોરશોરમાં શરૂ થઈ રહી છે.
જી, ચોક્કસથી આ હતા મેયર દક્ષેશ માવાણી કે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જે જગ્યા પર આ કામગીરી થઈ છે ત્યાં લોકોને આ જે છે તે અગવડતા ન પડે તે માટેની કામગીરી છે કરવામાં આવી રહી છે. ફરીથી હું એક વખત દ્રશ્ય બતાવીશ કે કઈ રીતે લોકો છે તે પાણીની અંદર મુશ્કેલીમાં મુકાયા છે. હવે સુરત મહાનગરપાલિકાએ સફાઈની કામગીરી પણ હાથ ધરી છે. આ ઉપરાંત દવા છંટકાવની કામગીરી પણ હાથ ધરી છે અને જૂનમાં વરસે તેટલો જ વરસાદ 2 દિવસમાં વરસી ગયો હોવાના કારણે સુરતની સુરત છે તે બગડે છે અને હવે આ સુરતને સુધારવા માટે, એટલે કે સુરતના રસ્તાઓ વ્યવસ્થિત કરવા કે રોગચાળો ન ફાટે તે તમામ બાબતોને ધ્યાનમાં લઈને યુદ્ધના ધોરણે તંત્રએ કામગીરી હાથ ધરી હોવાનો દાવો સુરતના મેયરે કર્યો છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્ર પાપરા, news capital, Surat.